મિત્રો, કોઈકે સાચે જ કહ્યું છે કે બળથી ન જીતી શકાય તેને બુદ્ધિથી જરૂર જીતી શકાય છે. પુત્રના લક્ષણ પારણામાં અને વહુના લક્ષણ બારણામાં. કોઈ પણ જ્ઞાતિ નક્કી કરવી હોય તો તેના લક્ષણ અને સંસ્કાર ઉપરથી નક્કી કરી શકાય છે. આ ઉપર હું તમને એક વાર્તા કહેવાનો છું. એક રાજા હતા. રાજાનું નામ વિમલસેન. બહુ જ હોશિયાર અને બુદ્ધિશાળી રાજા, પરંતુ તેઓ કંજૂસ હતા. કોઈને ઇનામ કે કોઈને દાન દક્ષિણા આપે નહીં, આવા કંજૂસ રાજા, પરંતુ બુદ્ધિશાળી હોવાને લીધે એમનું રાજ સારી રીતે ચાલતું હતું. હવે એક દિવસ એવું બને છે કે તેમના રાજ્યમાં એક આંધળો વ્યક્તિ રહેતો હતો, જેનું નામ હોય છે સાગર. તે સાગર એક વખત રાજા સભા ભરીને બેઠા હોય ત્યારે સભામાં આવે છે અને રાજાને કહે છે કે હું ત્રણ વસ્તુ એવી જાણું છું કે આંધળો હોવા છતાં મારામાં એવા ત્રણ ગુણ છે કે તે હું વગર જોઈએ કહી શકું છું. તો રાજાએ કહ્યું, તો તમે એ તમારા ત્રણ ગુણ પ્રગટ કરો, અમને આય એના વિશે બતાવો. એટલે સાગર જે હતો, જે અંધ હતો, એને કહ્યું, મહારાજ, હું સોના, ચાંદી, પિત્તળના સિક્કા હોય ને એને હાથમાં પકડીને કહી દઉં કે આ સોનાનો છે, આ ચાંદીનો છે, આ રૂપાનો છે. તો રાજાએ પરીક્ષા લેવા માટે ખજાનચીને કીધું કે જાઓ, જુદા જુદા પ્રકારના સિક્કા એક થેલીમાં ભરી લાવો અને આ સુરદાસને આપો, એટલે આપણને ખબર પડે કે એનામાં એ ગુણ છે કે નહીં, એ સારી રીતે જુદા પાડી શકે છે કે નહીં. એટલે સોના, ચાંદીના, રૂપાના સિક્કા ખજાનચી લઈ આવ્યો અને આ સુરદાસને આપવામાં આવ્યા. સુરદાસ હાથ ફેરવીને હાથમાં લઈ લે અને જુદી જુદી ત્રણ ચાર ઢગલી કરી દીધી અને કહી દીધું કે આ સોનાના છે, આ રૂપાના છે અને આ તાંબાના છે અને આ પિત્તળના છે. આમ જુદા જુદા એને સિક્કા જુદા કરી દીધા. આ જોઈ આખું મંત્રીમંડળ, આખી સભા અને રાજા પોતે પણ અચરજ પામી ગયા કે ઓહો, આ શક્તિ તારામાં બહુ સારી છે, તો હવે બીજી શક્તિ છે તે તારામાં પારખવાની છે, તે તું મને બતાવ. એટલે સુરદાસે કહ્યું કે અત્યારે નહીં રાજા સાહેબ, હવે હું તમને એ શક્તિ કાલે બતાવીશ. એટલે રાજાએ કીધું કે ભાઈ, આ સુરદાસને 5 ખોબા અનાજ આપી એના ઘરે મૂકી આવો. અને હવે આ રીતે રાત વીતતી જાય છે, રાજાને ચેન પડતું નથી કે આની પાસે બીજી કઈ અદ્વિતીય શક્તિ હશે. શક્તિ શું હોય કે જે આંધળો હોવા છતાં આ રીતે એનામાં પારખ શક્તિ બહુ સારી છે. એટલે સવાર થયું, પાછી સભા ભરાણી. સાગર નામનો સુરદાસ એ સભામાં આવ્યો અને સભામાં આવ્યા પછી એની પાસે બીજી શું શક્તિ હતી તે કહેવા માંડ્યું. તેણે કહ્યું કે હે રાજા, હું કોઈના હાથને હાથ ફેરવીને કહી દઉં કે આ વ્યક્તિ શું કામ કરે છે. એટલે રાજાએ ઈશારો કર્યો અને એના ખજાનચીને એનો સેનાપતિ, એના ખજાનચી, એનો સેનાપતિ અને રાજા પોતે આવ્યા અને સુરદાસે ત્રણેયના હાથમાં હાથ ફેરવ્યો અને કહી દીધું કે હાથ છે એ રાજાનો છે, આ હાથ ખજાનચીનો છે, આ હાથ છે તે સેનાપતિનો છે. વળી પાછી સભા બધું અચંબો પામી ગઈ અને અચરજ થયું. રાજા પણ નવાઈ પામ્યા ને એને પણ થયું કે આને કઈ રીતે ખબર પડી કે હું રાજા છું, આ સેનાપતિ છે, આ ખજાનચી છે. એટલે રાજાએ સુરદાસને પાછી વિનંતી કરી કે ભાઈ, તારી આ પારખવાની શક્તિ છે તે કઈ રીતે કહ્યું કે હું રાજા છું, હું ખજાનચી છું, હું સેનાપતિ છે? તો તરત જ સુરદાસે કહ્યું કે રાજા કોઈ દિવસ કાંઈ કામ કરે નહીં, એટલે એના હાથ સાવ સુંવાળો હોય, રેશમ જેવો હોય. એટલે મેં તમારો હાથ હાથમાં લીધો અને જોયું તો મને મારા અંદરથી તમે કોણ છો તે મને ખબર પડી ગઈ. પછી સેનાપતિ યુદ્ધમાં રોજ લડવાના જ હોય, લડવાના જે હથિયાર હોય તે હાથમાં લેતા હોય, રોજ પ્રેક્ટિસ કરાવતા હોય, હથિયાર કઈ રીતે ચલાવવા તે શીખવાડતા હોય, એટલે એના હાથ કઠોર થઈ ગયેલા હોય, કારણ કે એને રોજ રોજ એ જ કામ હોય. એટલે મેં એનો હાથ હાથમાં લીધો તો એના આ હાથ કઠોર હતા તે જોઈ મેં કહી દીધું કે તે સેનાપતિ છે. અને ખજાનચી છે એને રોજ અવારનવાર અહીંથી અહીંથી અહીં અને અહીંથી અહીં સિક્કા ફેરવવાના હોય, એટલે એ સિક્કા ફેરવતા હોય એટલે એનો હાથ ખરબચડો થઈ ગયેલો હોય. મને લાગ્યું એનો હાથ ખરબચડો થઈ ગયેલો મને લાગ્યો, એટલે મેં તરત જ કહી દીધું કે આ ખજાનચી છે. રાજા તો આ વાત સાંભળી ખૂબ ખુશ થયા અને અચંબામાં પડી ગયા અને એને કહ્યું કે હવે તો તારી જે ત્રીજી શક્તિ, ત્રીજી ખૂબી છે એ પણ બતાવી દે. તો સુરદાસ છે એને કહ્યું કે રાજા નહીં, હું તમને એ ખૂબી કાલે બતાવીશ. એટલે રાજા કહે અને 10 મુઠ્ઠી ઘઉં આપી અને એને ઘરે મૂકી આવો. હવે તો રાજાને આ બે ખૂબી ખૂબ જ જોઈ એટલે ખૂબ જ જિજ્ઞાસા સાથે એને ખૂબ આતુરતા થઈ કે ક્યારે સવાર પડે, સુરદાસ આવે અને એની ત્રીજી ખૂબી બતાવે. એટલે ફરી પાછો ત્રીજો દિવસ રાજાનો દરબાર ભરાણો. સુરદાસ આવ્યો અને કહેવા લાગ્યો કે હું કોઈ પણ વ્યક્તિના લક્ષણ જોઈને કહી દઉં કે આ વ્યક્તિ કોણ છે, કેવો છે. એમ તો રાજાએ કીધું કે હું કોણ છું તે તમે કહી દો. એટલે સુરદાસ કંઈ બોલ્યા નહીં. સુરદાસ કંઈ બોલ્યા નહીં એટલે રાજાને અચરજ થયું. રાજાને અચરજ થયું કે કાંઈક છે. સુરદાસે ફરી કીધું કે સુરદાસ, જલ્દી કહી દો હું કોણ છું. તો સુરદાસે કહ્યું કે રાજા, મારી વાત સાંભળો, તમને હું અહીં ન કહી શકું, મારી સાથે એકાંતમાં તમારે બહાર આવવું પડે અને એક અલગ ઓરડામાં કોઈ ન હોય ત્યાં હું તમને આ વાત કહી શકું. તો રાજાએ અલગ ઓરડાનો ઇંતજામ કરાવ્યો અને પોતે એને એકાંતમાં લઈ ગયા અને પછી સુરદાસને પૂછવા લાગ્યા કે હવે તો મને કહે કે હું કોણ છું. એટલે સુરદાસ કહેવા લાગ્યા કે રાજા, પહેલા મને એક વચન આપો, એક વરદાન આપો કે હું કહું તો તમે મને મારશો નહીં, તમે મારું ધડથી મસ્તક અલગ ન કરતા. કે જા, આ મારું વચન છે, હું તને નહીં મારું. એટલે સુરદાસે તો રાજાને કહેવા માંડ્યું, તમે કોઈ રાજા બાજા નથી, કોઈ રાજાના પુત્ર નથી, તમે એક ભિખારીના પુત્ર છો. રાજાને તો ખોટું લાગ્યું. તે કહેવા લાગ્યા કે સુરદાસ, આ તું શું બોલી રહ્યો છે? જો હું ધારું તો તારું મસ્તક અત્યારે જ વાઢી નાખું, પરંતુ મેં તને વચન આપ્યું છે એટલે હું તને કાંઈ કરતો નથી, કાંઈ કહેતો નથી, એટલે તું જેમ તેમ ફાવે તેમ બોલે છે. સુરદાસે કહ્યું, રાજા, હું એટલે જ કહેતો હતો કે આ તમારે સાંભળવા જેવું નથી, પણ તમે માન્યા નહીં. પરંતુ તમારે જો સાચું જ જાણવું હોય તો જાઓ, જે તમારા માતુશ્રી રાજમાતા છે એને તમે પૂછી આવો કે હકીકતમાં તમે કોના પુત્ર છો, એટલે તમને ખબર પડી જશે. એટલે રાજાએ તો સુરદાસને તે જ ઓરડામાં પૂરી દીધો અને પોતે ગયા એના માતુશ્રી હતા ત્યાં ગયા. એટલે ત્યાં જઈને માતાને કહ્યું કે માતા, તમે આજ મને સાચે સાચું કહેજો કે હું કોનો પુત્ર છું. તો મહારાણી કહે, એમાં શું કહેવાનું, તું તો મારો જ પુત્ર છું. તમારો પુત્ર છું કે નહીં માં, તમને જો સાચું ન બોલો તો તમને મારા સોગંદ છે. એટલે હવે માતાને સાચું બોલવું પડ્યું. તે કહેવા લાગ્યા કે બેટા, તો સાંભળી લે કે મારે 9 મહિના પૂરા થયા અને મારે સુવાવડનો દિવસ આવ્યો અને સુવાવડમાં જ્યારે મારે કુખે પુત્રનો જન્મ થયો તો હું બેભાન થઈ ગઈ અને પુત્ર મરેલો અવતર્યો હતો. હવે મરેલો અવતર્યો એટલે ત્યાં વૈદ હાજર હતા અને વૈદ્ય કહ્યું કે મહારાણી બેભાન અવસ્થામાં છે અને ભાનમાં આવશે ત્યારે તે પોતાના પુત્રને મરેલો ભાળશે, એટલે એ મરેલો પુત્ર ભાળી એને સદમો લાગશે અને પાગલ જેવા બની જશે.
એવી આ વૈદ્ય રાજાને વાત કરી. તો રાજાને વાત કરી કે તમે કોઈને ક્યાંથી પુત્રની વ્યવસ્થા કરો. એટલે રાજા પણ તે વખતે કંઈ પણ વિચાર્યા વગર વિચારીએ બહાર રાજ્યમાં આંટો માર્યો તો એક મંદિર અને મંદિરની સોડે એક ભિખારીને તાજા પુત્રને જન્મ આપ્યો હતો અને તે પણ બેભાન જેવી અવસ્થામાં હતી. તે આ મરેલા પુત્રને ત્યાં મૂકી દીધો અને એનો જે જીવતો પુત્ર હતો એણે રાજાએ લઈ લીધો અને લઈને રાણીને ગોદમાં મૂકી દીધો. આ રીતે પુત્રની અદલા બદલી થયેલી એ વાત બધી તારા પિતાએ મને કહી છે અને મને ખબર છે, પરંતુ તને કોઈ મતભેદ કે કોઈ પ્રકારનું દુઃખ ન લાગે એટલે આજ સુધી મેં તને આ વાત કરી નથી અને હું તને મારો સગો જ પુત્ર માનું છું. હવે રાજાને સાચું સમજાઈ ગયું એટલે રાજા ગયા સુરદાસ પાસે, એટલે કે સાગર નામનો સુરદાસ હોય એને ઓરડામાં પૂર્યો હોય ત્યાં જાય છે અને ત્યાં જઈને એ કહે છે કે સુરદાસ, તારી વાત સાચી છે, પણ તું આ વાત કોઈને કહેતો નહીં અને તને હું રાજી કરી દઈશ. અને એને સોના મોરો અને ઘણા ઇનામ આપી સુરદાસને રાજી કરે છે અને કહે છે કે પણ તે વાત તો કહે છે, પણ તે આ વાત કઈ રીતે જાણી એ તો મને કહે. એટલે સુરદાસે કહ્યું કે તમે મને પહેલાથી 5 ખોબા ભરીને અનાજ આપ્યું, બીજે દિવસે મારી અદ્ભુત શક્તિ બતાવી ત્યારે તમે બીજે દિવસે 10 મુઠ્ઠી અનાજ આપ્યું, ત્યારે જ મને ખબર પડી ગઈ હતી કે તમે કોઈ રાજા બાજાના પુત્ર ન હોય. જો રાજાના પુત્ર હોય તો હીરા મોતી ઝવેરાતનું દાન આપે અને એ તમે મને એ દાનને બદલે 5 ને 10 મુઠ્ઠી અનાજનું દાન આપ્યું હતું. તે પરથી જ મને ખબર પડી ગઈ તમે કોઈ રાજાના પુત્ર નથી અને કોઈ ભિખારીના પુત્ર છો. મિત્રો, આ રીતે અમારી વાર્તા અહીં પૂરી થાય છે અને અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી તમને અમારું નોટિફિકેશન સૌથી પહેલાં મળે અને તમને અમે આવી નવી નવી રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. અને જય માતાજી મિત્રો.